નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ પોસ્ટ માટે પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરવાની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ પોસ્ટની વાત કરીએ તો Junior Clerk, Senior Clerk, Assistant Legal Officer, Labour Officer, Chemist, Office Superintendent, Sanitation Superintendent, Sub Accountant ની ચૌદ છ બે હજાર ચોવીસ અને પંદર છ બે હજાર ચોવીસના રોજ એક્ઝામ રાખવામાં આવેલી હતી, જેની પ્રોવિઝનલ આન્સર કીની લિંક આજરોજ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. પ્રોવિઝનલ આન્સર કીની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરવા તમારે રોલ નંબર અને પાસવર્ડ નાખીને ડાઉનલોડ કરી લેવાની છે. જો કોઈ ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કીમાં વાંધો હોય તો વાંધા અરજી છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ સાંજના ચાર વાગ્યા સુધી કરી શકશે. ત્યારબાદ વાંધા અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જેની ઓફિશિયલ નોટિફિકેશન અને પ્રોવિઝનલ આન્સર કીની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.